નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતો ફરતો આરોપી પકડી પાડતી પાણીગેટ પોલીસ ટીમ. પાણીગેટ પોલીસ ટીમના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઈશ્વરભાઈ ચંદુભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટરના વોન્ટેડ આરોપી નામે શાહરૂખ ઉર્ફે સલમાન સબ્બીર મિયા મંસૂરી, ઉંમર વર્ષ 25, રહે હૈદરી ચોક, હરિજનવાસ, મહેદીનગર પાસે, બાવામાનપુરા, પાણીગેટ, વડોદરા નાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ફરિયાદ ઉપર અલગ અલગ આરોપીઓએ ફોન કરી દિલ્હી કસ્ટમની ઓળખ આપી તેમજ દિલ્હી વસંતકુંજ સાઉથ પોલીસ સ્ટેશનના પોલીસની ઓળખ આપી તથા સીબીઆઈ ચીફની ઓળખ આપી પૂર્વ આયોજિત કાવતરું રચી ફરીના પાર્સલમાંથી 16 હેક પાસપોર્ટ, 58 ATM card, 140 ગ્રામ એમડી મળી આવેલ અને હુકમ ટ્રાફિકિંગ તથા મની લોન્ડરિંગના કેસ દાખલ થયેલ હોવાનું ખોટી હકીકત જણાવી સીબીઆઈનું બોગસ કોન્ફિડન્સ એગ્રીમેન્ટ મોકલી ઘરે સીબીઆઈની રેડ કરવામાં આવશે અને પોલીસ આવશે તેવી ધમકી આપી ફરી એકાઉન્ટમાંથી રૂપિયા 23,50,000 ટ્રાન્સફર કરાવી લેતા સદર પકડાયેલ આરોપીએ બીજા આરોપીઓના મેળાપીણામાં પોતાના એકાઉન્ટમાંથી ફરી 7 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લઈ ગુનો કરેલ છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.